કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના, કેવી સુંદર આંખો બનાવી, આંખની અંદર કીકીઓ બનાવી. દર્શન કરો ને દિન રાત રમકડા માટીના, તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના. કેવા સુંદર કાન બનાવ્યા, કાનની અંદર પડદા બનાવ્યા. કથા સાંભળો ને દિન રાત રમકડા માટીના, તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના. કેવું સુંદર નાક બનાવ્યું, નાકની અંદર નળીઓ બનાવી. શ્વાસ લો ને દિન રાત રમકડા માટીના, તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના. કેવું સુંદર મોઢું બનાવ્યું, મોઢાની અંદર જીભ બનાવી. ભજન કરો ને દિન રાત રમકડા માટીના, તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના. કેવા સુંદર હાથ બનાવ્યા, હાથની અંદર હથેળી બનાવી. પુંદાન કરો ન દિન રાત રમકડા માટીના, તમે તાળી પાડો ને દિન રાત રમકડા માટીના. તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના. કેવા સુંદર પગ બનાવ્યા, પગની નીચે પાવલા બનાવ્યા. જાત્રા કરો ને દિન રાત રમકડા માટીના, તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના. કેવું સુંદર શરીર બનાવ્યું, શરીરની અંદર હૃદય બનાવ્યું. સત્સંગ કરો, સત્સંગ કરો ને દિન રાત રમકડા માટીના, તમે કેવા બનાવ્યા ભગવાન રમકડા માટીના.